હવેથી VNSGU સહિત ગુજરાત યુનિવર્સિટીમાં પણ શરૂ કરાશે વિદેશી ભાષાનો કોર્સ. રાજ્યની બે યુનિવર્સિટીઓમાં વિદેશી ભાષાનો કોર્સ શરૂ કરવામાં આવશે. મહત્વનું છે કે તાજેતરમાં સુરતમાં ડાયમંડ બુર્સના કાર્યક્રમમાં પીએમ મોદીએ ફોરેન લેંગ્વેજ કોર્સ શરૂ કરવા ટકોર કરી હતી, જે અંતર્ગત વીર નર્મદ યુનિવર્સિટીમાં ફ્રેન્ચ, જર્મન, સ્પેનિશ અને રશિયન સહિત ફોરેન લેંગ્વેજ કોર્સનો આજથી પ્રારંભ કરી દેવાયો છે. આ તરફ હવે ગુજરાત યુનિવર્સિટીમાં પણ નવા શૈક્ષણિક વર્ષથી વિદેશી ભાષાનો કોર્સ શરૂ કરાશે. મહત્વનું છે કે આ બંને યુનિવર્સિટીમાં દસ જેટલી વિદેશી ભાષા શીખવાડવામાં આવે છે. દક્ષિણ ગુજરાતમાં વીર નર્મદ યુનિવર્સિટીમાં ફ્રેન્ચ, જર્મન, સ્પેનિશ અને રશિયન સહિત અન્ય ફોરેન લેંગ્વેજ કોર્સનો પણ પ્રારંભ કરાયો છે. નર્મદ યુનિવર્સિટી દ્વારા ફોરેન લેંગ્વેજ કરવા ઈચ્છુક ઉમેદવારો પાસે ઓનલાઈન અરજી મંગાવી હતી અને આજથી ફ્રેન્ચ, જર્મન, સ્પેનિશ ને રશિયન ભાષામાં સર્ટિફિકેટ કોર્સ શરૂ કર્યા છે. યુનિવર્સિટીમાં અભ્યાસક્રમો સંબંધિત છે ભાષાઓમાં ડિગ્રી, પ્રમાણપત્રો અને નિપુણતા ધરાવતા અનુભવી શિક્ષકો દ્વારા આ સર્ટિફિકેટ કોર્સનું શિક્ષણ હાથ ધરવામાં આવ્યું છે. આ સર્ટિફિકેટ કોર્સ માટે રજિસ્ટ્રેશન હજુ પણ ચાલુ છે. રસ ધરાવતી વ્યક્તિઓ કોર્સ માટે રજિસ્ટ્રેશન કરાવી શકે છે.